નમસ્કાર મિત્રો, ખેડૂત પોર્ટલમાં તમારું સ્વાગત છે અને હું છું ઉમંગ. હવે મિત્રો, આજના વિડીયોની અંદર મારે તમને માહિતી આપવાની છે તો 2000 રૂપિયાના 20મા હપ્તા વિશેની પ્રોપર માહિતી. એટલે કે મિત્રો, આવનારો જે 20મો હપ્તો છે 2000 રૂપિયાનો, તો ખેડૂતોના ખાતામાં ક્યારે આવવાનો છે તેની તારીખો વિશે વાત કરીશું. તો બીજા નંબર ઉપર મિત્રો, આ હપ્તો જે છે તે ખાસ કરીને કેટલાક લોકોને નથી મળવાનો, તો એ લિસ્ટમાં તમારું નામ છે કે નહીં તે જાણી લેજો, કારણ કે જો એ લિસ્ટમાં તમારું નામ હશે તો તમને પણ આવનારો 2000 રૂપિયાનો 20મો હપ્તો નથી મળવાનો. તેના વિશે પણ મિત્રો ખાસ કરીને તમારે ફોકસ રાખવાનું છે. બીજા નંબર ઉપર તમને જણાવી દઈએ તો ખાસ કરીને કેટલાક એવા ખેડૂતો છે કે જેમને 2000 રૂપિયાની જગ્યાએ 3000 કે 4000ના હપ્તા મળવા પાત્ર થવાના છે, તો તે કેવા કેવા ખેડૂત મિત્રો છે તેના વિશે પણ પૂરતી માહિતી આપવાની છે આપણે આજના વિડીયોની અંદર. ટૂંકમાં દરેક વસ્તુ અહીંયા લખીને આવેલી હશે. ખાસ કરીને આવનારા 20મા હપ્તાની કમ્પ્લીટ માહિતી તમને મળી જવાની છે. જો આ વિડીયો તમે અંત સુધી જોવો છો તો એવું એક પણ કારણ બાકી નહીં રહે કે હપ્તો તમારા ખાતામાં નહીં આવે. અત્યાર સુધી જો તમને હપ્તા ના મળ્યા હોય તો અત્યારે હું જે જણાવું તે દરેક વસ્તુ તમારે કમ્પ્લીટ કરી લેવાની છે, જેનાથી તમને હપ્તા જે છે તે મળવા લાગશે. તો ખાસ કરીને ખૂબ જ ઉપયોગી વિડીયો રહેવાનો છે, તો અંત સુધી જોતા રહેજો. સાથે જ મિત્રો, આ Khedut Portal ચેનલને જો હજુ સુધી સબસ્ક્રાઇબ ના કર્યો તો અત્યારે જ કરી લેજો, કારણ કે ઘણા બધા લોકો જે છે તે વિડીયો સબસ્ક્રાઇબ કર્યા વગર જોઈ લેતા હોય છે. તેનાથી મિત્રો એવું થશે કે ભવિષ્યમાં જ્યારે પણ આપણે કોઈ પણ આવા ઉપયોગી વિડીયો લઈને આવીશું તો તમે મિસ કરી જશો, માટે જે છે તે સબસ્ક્રાઇબ કરી લેજો. હવે મિત્રો, સમય બગાડ્યા વગર વિડીયોની શરૂઆત કરી અને તમને જણાવી દઈએ કે 2000 રૂપિયાનો આવનારો હપ્તો જે છે તે કઈ તારીખે ખાતામાં આવી શકે, પ્લસ કયા કયા લોકોને હપ્તો નહીં મળે અને ખાસ કરીને જો તમારે હપ્તો મેળવવો હોય તો એ કયા કયા કામો છે જે તમારે કરવા પડશે. દરેકે દરેક વસ્તુ એક પછી એક આપણે વાત કરવાની છે. અને વિડીયોના અંતમાં હું તમને એ પણ જણાવવાનો છું કે ખાસ કરીને જો એ બે કામ એવા છે કે જે તમે નહીં કર્યા હોય તો હપ્તો અત્યાર સુધી તમારા ખાતામાં નહીં આવતો હોય, તો એ વસ્તુ તમારે કમ્પ્લીટ કરી લેવી કે જેથી કરીને ભવિષ્યમાં જે છે તે હપ્તા તમને મળતા થઈ જાય. તો આવો મિત્રો, એક પછી એક વિગતમાં જે છે તે આપણે વાત કરી લઈએ. સૌથી પહેલા મિત્રો જોઈ લઈએ કે 2000 રૂપિયાનો આવનારો હપ્તો ક્યારે આવી શકે. મિત્રો, દર વખતે મિત્રો જે હપ્તા મળતા હોય છે એ પેટર્ન ઉપરથી અમે તમને જણાવતા હોઈએ છીએ. દર હપ્તાની વચ્ચે 4 મહિનાના અંતરાલ હોતા હોય છે. મિત્રો સમજો એક વાતને કે છેલ્લો હપ્તો જે છે તે 24 ફેબ્રુઆરીએ ખેડૂત ખાતેદારના ખાતામાં આવ્યો હતો, તો 24 ફેબ્રુઆરી બાદ 4 મહિને જે છે તે હપ્તો ખાતામાં આવવો જોઈએ. એટલે કે જૂન મહિનાની અંદર જે છે તે 20મો હપ્તો 2000 રૂપિયાનો ખેડૂતોના ખાતામાં આવે તેના ચાન્સ સૌથી વધારે છે, 99% જેટલા ચાન્સ દેખાઈ રહ્યા છે. જો કે મિત્રો, આ અંગે ઓફિશિયલી હજુ સુધી ડેટની અનાઉન્સમેન્ટ થઈ નથી, પરંતુ અમારો જે અનુભવ છે, અમારા જે અનુમાન છે તેને આધારે કહી શકીએ, કારણ કે છેલ્લા 2 વર્ષથી મિત્રો જે છે તે હપ્તાની આગમવાણી આપણે કરતા હોઈએ છીએ અને આ કોઈ આગમવાણી નથી મિત્રો, દર 4 મહિને હપ્તા આવતા હોય છે. તે લોજિક પ્રમાણે અમે તમને જણાવી રહ્યા છીએ કે જૂન મહિનાની અંદર આવવાના ચાન્સ સૌથી વધારે છે અને આવી શકે તેવા ચાન્સ છે. અને જો જૂન મહિનાની અંદર ના આવે તો જુલાઈ મહિનાના પહેલા અઠવાડિયામાં પણ આવી જાય અથવા મે મહિનાના અંતિમ અઠવાડિયામાં પણ આવી શકે. ટૂંકમાં જુલાઈ મહિનાની આસપાસ જે છે તે હપ્તો તમારા ખાતામાં આવે તેના જે છે તે સૌથી વધારે ચાન્સ દેખાઈ રહ્યા છે. તો આ જે હપ્તો મિત્રો આવે તેના પહેલા જે છે તે તમારે કેટલાક કામો પતાવવા પડશે, નહીતર આ હપ્તો જે છે તે તમારા ખાતામાં નથી આવવાનો. તો એ કયા કયા કામો છે તેના વિશે હું તમને વિગતમાં માહિતી આપી દઉં કે ખાસ કરીને એવા કયા કયા કામો છે જે તમારે ફિનિશ કરવા પડશે કે જો તમારે હપ્તો આવનારો મેળવવો હોય તો. સૌથી પહેલું મિત્રો કામ છે ઈ કેવાયસી નું કામ. જો તમે હજુ સુધી ઈ કેવાયસી કમ્પ્લીટ કરેલું નથી તો મિત્રો જે છે તે 2000 રૂપિયાનો આવનારો એટલે કે 20મો હપ્તો તમારા ખાતામાં ના આવી શકે, કારણ કે એવા ખેડૂતો ઘણા બધા હશે કે જેમણે ઈ કેવાયસી 2-2, 3-3 વર્ષથી કરેલું નથી. ત્યારબાદ તેમણે ઘણા બધા ચેન્જીસ કરેલા હશે આધાર કાર્ડના એડ્રેસની અંદર, બેંકની અંદર. તો મિત્રો આ જે દરેકે દરેક વસ્તુઓ છે તે તમારું ક્લિયર કટ હોવું જોઈએ. સૌથી પહેલા તો તમારે ઈ કેવાયસી કરાવી લેવાનું છે. હવે ઘણા બધા લોકોને આ ઈ કેવાયસી કરતા નથી આવડતું, તો મિત્રો તમે બીજા પાસે પણ કરાવી શકો પૈસા આપીને, અથવા તો જો તમારે જાતે કરવું હોય તો કેવી રીતના ઈ કેવાયસી થાય છે દરેક વસ્તુના વિડીયો જે છે તે આપણી આ ચેનલ ઉપર ભવિષ્યમાં મૂકવામાં આવશે. ટૂંકમાં 2000 રૂપિયાનો જે આવનારો હપ્તો છે તે આવશે તે પહેલા હું તમને આ દરેકે દરેક વસ્તુ શીખવાડવાનો છું. ઈ કેવાયસી કેવી રીતના કરવું તેના વિશે પણ ભવિષ્યમાં વિડીયો આપવામાં આવશે. તો તમારે જો બાકી હોય અને કરવાનું બાકી હોય તો તે વિડીયો માટે પણ ચેનલ સાથે જોડાયેલા રહેજો. તો આ તો મિત્રો થઈ ગઈ વાત ઈ કેવાયસીની. બીજા નંબર પર જો તમે ફાર્મર રજીસ્ટ્રેશન નહીં કરાવેલું હોય, એટલે કે ખેડૂત નોંધણી નહીં કરાવેલી હોય, તો પણ જે છે મિત્રો હપ્તો તમારો રોકાઈ શકે. જો કે મિત્રો ગયો હપ્તો જે આવ્યો 19મો, તેમાં પણ ફાર્મર રજીસ્ટ્રેશન ફરજિયાત કરવામાં આવ્યું હતું. છતાં પણ જેટલા પણ લોકોએ ફાર્મર રજીસ્ટ્રેશન નહોતું કરાવ્યું તેવા લોકોને પણ છેલ્લો એટલે કે 20મો હપ્તો જે છે તે આપવામાં, 19મો હપ્તો આપવામાં આવ્યો હતો. પરંતુ મિત્રો કહેવામાં એવું આવી રહ્યું છે, કેટલાક આર્ટિકલ અને અહેવાલો અમે વાંચ્યા તેમાં એવું લખવામાં આવ્યું છે કે એપ્રિલ મહિનાની અંતિમ 30 તારીખ સુધીમાં આ ફાર્મર રજીસ્ટ્રેશન તમારે કમ્પ્લીટ કરાવી લેવાનું છે કે જેથી તમારો હપ્તો ના રોકાઈ શકે. બાકી મિત્રો જો તમારું ફાર્મર રજીસ્ટ્રેશન બાકી હોય તો હપ્તો આવશે કે નહીં તેના વિશે પ્રોપર માહિતી હજુ મળી નથી, પરંતુ એવું કહેવામાં આવી રહ્યું છે કે હપ્તો નહીં મળે. તો મિત્રો જો તમારે હપ્તો મેળવવો જ છે તો તમારે સેફ સાઈડ ઉપર રહેવા માટે ફાર્મર રજીસ્ટ્રેશન કરાવી લેવું. મિત્રો તેના માટે કોઈ વધારે ફીસ પણ નથી લાગતી. જો તમને ના આવડતું હોય નજીકના સીએસસી કેન્દ્ર પર જશો તો તમને 200 રૂપિયાની અંદર જ તમારું આ ફાર્મર રજીસ્ટ્રેશન કરાવી આપવામાં આવશે. હવે ઘણા બધા લોકોએ જે કરાવેલું છે તેનું પેન્ડિંગ લખેલું આવી રહ્યું છે, તો તેનો મિત્રો ગભરાવાની તમારે જરૂર નથી. એકવાર તમારી પ્રોસેસ થઈ ગઈ છે તો કોઈ ટેન્શન લેવાની જરૂર નથી, તમારા ખાતામાં હપ્તો બિંદાસ આવી જવાનો છે. ત્રીજા એવા લોકો કે જેના ખાતામાં હપ્તો નહીં આવે તે પણ મિત્રો તમને જણાવી દઈએ તો ખાસ કરીને એવા લોકો કે જે આ હપ્તો લેવાનો લાયકાત જ ધરાવતા નથી, લાયક જ નથી, છતાં પણ હપ્તા લઈ રહ્યા છે, તો તેવા લોકોને પણ સરકાર જે છે તે આ વખતે હપ્તા ઉપર રોક લગાવી શકે તેવું કહેવામાં આવી રહ્યું છે. ખાસ કરીને એવા લોકો કે જે સરકારી નોકરીઓ સાથે સંકળાયેલા છે અથવા કોઈ ડોક્ટર છે, એન્જિનિયર છે, આવા લોકો કે મિત્રો જે મોટી મોટી પોસ્ટ ઉપર બેઠેલા છે તેમને કોઈ જરૂર નથી હપ્તાની, તેવા લોકોને નહીં મળે હપ્તા, કારણ કે આ માત્ર ને માત્ર ખેડૂતોને જ મળે છે. તો તમારા પરિવારમાં આવો કોઈ સભ્ય હશે કે જે મોટી પોસ્ટ ઉપર છે તો તેવા લોકોને પણ આ હપ્તા મળશે નહીં. સાથે જે ખોટી રીતે હપ્તો લાભ લઈ રહ્યા હતા, ખેડૂત ખાતેદાર ન હોવા છતાં પણ ફોર્મ ભરીને જે લાભ લઈ રહ્યા હતા તેવા લોકોને પણ હવેથી હપ્તા મળવાના નથી. તો આ તો મિત્રો થઈ ગઈ વાત કોને કોને હપ્તા મળવાના નથી. હવે મિત્રો કેટલાક એવા પણ લોકો છે કે જેમને 2000 રૂપિયાની જગ્યાએ વધારે અમાઉન્ટના હપ્તા પણ મળવાના છે, તેના વિશે તમને સમજાવી દઈએ. સૌથી પહેલા મિત્રો જણાવી દઈએ કે ગુજરાતના ખેડૂતોને અત્યાર સુધી 2000ના જ હપ્તા આપવામાં આવ્યા છે. 2000 ઉપર એક રૂપિયો પણ આપવામાં અત્યાર સુધી આપવામાં નથી આવ્યો. 19 હપ્તા જે આવ્યા છે તે 2000 રૂપિયાના જ આવ્યા છે. પરંતુ તમને એ સમજાવી દઉં કે ખાસ કરીને મિત્રો રાજસ્થાનની અંદર જે છે તે ભાજપ સરકાર છે અને રાજસ્થાનની અંદર સરકાર જે છે તે 2000ની જગ્યાએ 3000ના હપ્તા આપે છે અને એ 2-3 વર્ષથી મિત્રો આપે છે. તેની સાથે મિત્રો હમણાં દિલ્હીની અંદર જે છે તે સરકાર બની છે ભાજપની અને દિલ્હીની અંદર જે છે તે સરકાર બની તેને 2 થી 3 મહિના પણ હજી પૂર્ણ થયા છે માંડ. ત્યાં મિત્રો ભાજપ સરકારે નિર્ણય લીધો છે કે દિલ્હીની અંદર જે છે તે હવે 2000 રૂપિયાની જગ્યાએ 3000ના હપ્તા જે છે તે ખેડૂત ખાતેદારના ખાતામાં આપવામાં આવશે. હવે મિત્રો ઘણા બધા લોકો એવો સવાલ પૂછી રહ્યા છે સોશિયલ મીડિયા ઉપર કે જો ગુજરાતની અંદર 30-30 વર્ષથી ભાજપ સરકાર છે તો 30 વર્ષથી એવો શા માટે કોઈ નિર્ણય લેવામાં નથી આવ્યો કે ગુજરાતમાં પણ ખેડૂતોને 2000 રૂપિયાની જગ્યાએ વધારે હપ્તો આપવામાં આવે અને દિલ્હીની અંદર સરકાર બનીને એક વર્ષ પણ પૂર્ણ નથી થયું તેવામાં ત્યાં મિત્રો જે છે તે હપ્તા વધારાની જાહેરાત કરવામાં આવી છે. તો મિત્રો બાકી બીજા જે ભાજપ શાસિત રાજ્યો છે ત્યાં 3000 રૂપિયાના હપ્તા મળી રહ્યા છે, તો તેની જેમ ગુજરાતમાં પણ 2000ની જગ્યાએ 3000નો હપ્તો કરી આપવો જોઈએ કે નહીં, તેના વિશે મિત્રો તમારું શું વિચારવું છે કોમેન્ટમાં લખીને જણાવી દેજો. બાકી ગુજરાતના ખેડૂતો માટે હપ્તા વધારાની કોઈ જાહેરાત કરવામાં નથી આવી, માત્ર ને માત્ર રાજસ્થાન અને દિલ્હીના ખેડૂતોને જ 3000ના હપ્તા મળશે. તો દરેક ખેડૂતોને સમાનતા રાખીને ગુજરાતના ખેડૂતોને પણ વધારે હપ્તા આપવા જોઈએ કે નહીં, તમારું શું માનવું છે કોમેન્ટમાં લખીને જણાવી દેજો. બાકી ગુજરાતમાં પણ જો હપ્તા વધારાની કોઈ જાહેરાત થશે તો અમે તમારા તરફ વિડીયો લઈને આવીશું. બાકી મિત્રો મેં તમને જે આ વિડીયોની અંદર સમજાવ્યું કે ઈ કેવાયસી કરાવવાનું છે, ફાર્મર રજીસ્ટ્રેશન કરાવવાનું છે, તો આ જે દરેક બાબતો છે મિત્રો તે તમારી કમ્પ્લીટ ક્લિયર હશે તો બિંદાસ હપ્તો તમારી ખાતામાં આવી જવાનો છે. જો તમને આ કરતા ના આવડતું હોય મિત્રો અને તમારું બાકી હોય તો ખાલી તમારે કાંઈ કરવાની જરૂર નથી, આ ચેનલ સાથે જોડાયેલા રહેજો સબસ્ક્રાઇબ કરીને. ભવિષ્યમાં એકો એક મુદ્દા ઉપર આપણે વિડીયો લઈને આવી રહ્યા છે, કેવી રીતના ઈ કેવાયસી કરાવવું, કેવી રીતના ફાર્મર રજીસ્ટ્રેશન કરાવવું, દરેકે દરેક વસ્તુ મિત્રો એક આ રીતનો જો તમારી પાસે સામાન્યમાં સામાન્ય પણ ફોન છે તો તમે ઘરે બેઠા આ દરેકે દરેક વસ્તુ કરી શકો છો. તો ફોનની અંદર લાઈવ મિત્રો હું તમને જે છે તે ખાસ કરીને શીખવાડીને આવનારા વિડીયોની અંદર જણાવવાનો છું કે કેવી રીતના દરેકે દરેક વસ્તુ તમે ઘરે બેઠા ફોનના માધ્યમથી કરી શકો. તો તે દરેક વિડીયો મેળવવા માટે સૌથી પહેલા તો તમારે આ ચેનલ સાથે જોડાયેલા રહેવું પડશે, તો ચેનલને સબસ્ક્રાઇબ કરીને સાથે જોડાઈ જજો. આવનારા દિવસોમાં આ દરેકે દરેક વિડીયો આવશે મિત્રો. ટૂંકમાં 20મો જે હપ્તો આવશે તેના પહેલા આ દરેક વસ્તુ શીખવાડીને હું તમને કમ્પ્લીટ કરાવી દઈશ કે જેનાથી હપ્તો તમારા ખાતામાં આવી જવાનો છે. બાકી મિત્રો ખેડૂત ઉપયોગી કેટલાક જે યોજના હોય છે, જેમ કે ખેડૂતો 2000 રૂપિયાના હપ્તાની સાથે કેવી રીતના મફત ફોન મેળવી શકે, તો તેના ઘણા બધા વિડીયો મિત્રો આ ચેનલ પર મૂકેલા છે, તે પણ તમે જઈને જોજો, જેથી કરીને મિત્રો તમે જે છે તે હપ્તા સિવાયના બીજા લાભો જે ખેડૂતોને મળી શકે તે તમે લઈ શકો. બાકી હાલ આજ માટે આટલું જ રાખીએ છીએ, વિડીયો અહીંયા પૂર્ણ કરીએ છીએ. કામનો અને ઉપયોગી લાગ્યો હોય વિડીયો તો અત્યારે જ એક લાઇક કરી દેજો, તમારી લાઇકથી અમને પ્રોત્સાહન મળે છે. સાથે જ તમારા ખેડૂત ભાઈઓ જેટલા પણ છે મિત્રો છે વોટ્સએપ ફેસબુક ગ્રુપમાં તેમની સાથે આ વિડીયોને શેર કરજો, જેથી તે દરેક લોકોને પણ આ માહિતી મળી જાય. બાકી હું તમને મળીશ આવતીકાલે એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી હાલ રજા આપશો. ધન્યવાદ, જય માતાજી.